અમારે સમ ગ્રામજનો ગયેલા અગ્નિસંસ્કાર માટે તો ત્યાં બધા ગામના આગેવાનો યુવાનો બધા બેસેલા એમાં જે ભમરા ઉડવાથી કમસેમાં કમ ત્રીસ થી પાંત્રીસ માણસોને અને સારવાર માટે એકસો આઠ એમ્બ્યુલન્સને ફોન કરવાથી જગ્યા ઉપર એકસો આઠ એમ્બ્યુલન્સ પહોંચી જતા સમયસર અને એમને જે માણસોને ઘાયલ થયેલા માણસો સારવાર માટે કોટેજ હોસ્પિટલ ભિલોડા ખસેડવામાં આવ્યા અત્યારે હાલમાં એમની સારવાર ચાલી રહી છે અને જે વિધિ અમારે કરવાની હતી એ વિધિ એમને અધૂરી શમશાન ઘાટ ઉપર સ્થગિત કરવામાં આવેલી છે મારું નામ પાર પ્રવીન તબિયા અમે અમારા ગામ કમઠાડીયામાં મરણ પ્રસંગ હતો તો તે નિમિત્તે અમે ગામજનો બધા ભેગા થયેલા પણ અચાનક ભમરા ઉડવાથી પાંત્રીસથી ચાલીસ માણસોને ભમરા કાઢ્યા છે અને મને પણ કહેયા છે તો તાત્કાલિક સારવાર અમે અહીંયા કોટેજ હોસ્પિટલમાં આવ્યા છે